હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. ઓલરેડી આપણે બીજા બે એસીનું ફિટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ શરૂ. તો નીચે આઉટડોર એક ચડી ગયું છે, એક ચડાવવાનું બાકી છે અને આ બે આઉટડોર ચડી ગયા છે. નીચે ઇન્ડોર ચડાવવાનું એક ચડી ગયું છે અને એક બાકી છે. તો દોસ્તો, અત્યારે જો ઓલરેડી આનું પણ ફેરિંગ કમ્પ્લીટ કરીને અને ફિટિંગ કરી દીધા છે. પાઇપ ફેરિંગ ટૂલ પણ છે હાજરમાં. હવે થોડીક વાર પછી આપણે કરીએ આનું કામ. તો જોઈ શકો છો કે અમારે એટલા હાટું વાયર ઘટ્ટો છે તો આ ટુકડો ચડાવવો પડશે. બાકી એટલો ટુકડો જો કંપની થોડોક લાંબો આપતી હોત, કારણ કે 2 ફૂટ જેટલો વયો જાય છે ઇન્ડોરમાં અને પાઇપની હારવાર કરતાં 2 ફૂટ વધારે જો વાયર આવતો હોત ને તો અમારે કમ્પ્લીટ રીતે અહીંયા દેવાઈ જત. અત્યારે વાયર થોડાક હાટું ટૂંકો પડી ગયો છે એટલે હાંધો મારવો પડશે. કાંઈ વાંધો નહીં, હાંધો આપણે લઈ આવ્યા છીએ અને કમ્પ્લીટ રીતે હાંધો મારી દઈએ એટલે રેડી શરૂ થઈ જાય. અને જો અહીંયા ફેરિંગ બાકી છે, એકનું થઈ ગયું છે, એ પણ કરી નાખીએ. અને આપણે જો કઈ જગ્યાએ લોકેશન મસ્ત આવે છે, એકદમ નદીની બાજુમાં કામ કરીએ છીએ, જોઈ શકો છો તમે. જો દોસ્તો, આ રીતનું છે મસ્ત વાતાવરણ, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. ઉનાળામાં કદાચ અહીંયા ઊભા હોય ને તો એ ગરમી ન થાય એવું વાતાવરણ છે, એકદમ લીલું અને પવન છે એટલે મસ્ત મોજા પણ આવી રહ્યા છે પાણીમાં. તો જો આ રીતની નદી છે બાજુમાં. તો હાલો દોસ્તો, વધીએ આગળ અને કામ પતાવીએ. હાલો દોસ્તો, તો આ નવા એસીમાં જે પ્લાસ્ટિક આવે એ ભૂલાઈ ન જાય એ પહેલાં આપણે છે ને કાઢી નાખીએ. તો આ પ્લાસ્ટિક કાઢવાનું રહી ગયું હોય અને ફિટિંગ કરીને જો વીર ગયા હોય ને તો આમાં કુલિંગ આવે નહીં જરાય. શકો છો કે કઈ રીતનું પ્લાસ્ટિક આવે, એકદમ ફિટ આવે. એટલે આમાં ફેન જે આવે ને આ જગ્યાએ તેને બે સાઈડથી અહીંથી હવા એર લે અને અહીંથી એર કાઢે. તો એર લેવો જરૂરી છે, એર નીકળવો જરૂરી છે. તો એટલે આપણે પ્લાસ્ટિક તો કાઢવું જ પડે, નકર તો શું છે, પ્લાસ્ટિક હોય તો સારું રહે, સેફ્ટી રહે, પણ આ પ્લાસ્ટિક જરૂરી નથી રાખવું. જો ઠંડી હવા ખાવી હોય ને તો પ્લાસ્ટિક કાઢવું જ પડે. ઘણા કસ્ટમર કે પ્લાસ્ટિક રહેવા ગયો ને એમ કે કાઢોમાં કે શું છે, બહુ ધૂળવાળું થાય નહીં ને વરસાદમાં સેફ્ટી રહે એમ, પણ એમાં કુલિંગ ન આવે. હાલો દોસ્તો, તો ઓલરેડી જો આપણે હાંધો મારીને કમ્પ્લીટ રીતે જો અહીંયા છેડા દેવા મળ્યા છે. અને જો આ કારીગર જાણે કે આ જે અર્થિંગનો વાયર છે ને એ શું હોય, બાકી 50% લોકોને ખબર નથી પડતી કે અર્થિંગ શું કહેવાય, અર્થિંગનું શું મહત્ત્વ છે.
જો આ પહેલાં કારીગર છે ને અર્થિંગનો છેડો મારે, પછી બીજા છેડા. એટલો મહત્ત્વ છે કે અર્થિંગ છે ને એ તમારા જે ઇલેક્ટ્રિક સાધનો છે ને તેને પણ સેફ્ટીમાં રાખે અને તમને પણ સેફ્ટીમાં રાખે છે. એટલે જ્યારે તમે કોઈ મકાનનું કામ કરો કે કોઈ વાયરિંગ કામ કરો ને દોસ્તો, તો પહેલાં જ અર્થિંગ ઉતારી દેવો. અર્થિંગનું કામ પહેલાં કરવું. 3 વાયર મિનિમમ પિનમાં બધી તમે વસ્તુ ઘંટી લ્યો, એસી લ્યો, તો એમાં બધાય અર્થિંગના વાયરિંગ આપેલા જ હોય છે. ફ્રીજ જેવી વસ્તુ છે પણ એમાં પણ અર્થિંગ આવે છે. તો અર્થિંગ હોય ને તો ક્યારેક પણ શોર્ટ સર્કિટિંગ થયું હોય તો એવી કોઈ વસ્તુ હોય તો તમારે જમીનમાં પાવર ઉતરી જાય દોસ્તો. તો એ રીતનું છે. એટલે જેને ખ્યાલ ન હોય અને આ વિડીયોમાં આવ્યા હોય તો એને અર્થિંગનો મહત્ત્વ ખબર પડી જાય કે અર્થિંગનો મહત્ત્વ એ છે કે તમારી બધી સામગ્રી જે છે ને તે બધી અર્થિંગમાં સેફ્ટી રહી છે. ઇલેક્ટ્રિક સામગ્રી જે તે હોય ઘરમાં તે બધી સેફ્ટીમાં રહી છે દોસ્તો. હાલો, વાયરિંગ થઈ ગયું, આનું પાઇપિંગ પણ થઈ ગઈ. તો આપણે હવે આ બાજુનું એસી છે તેમાં પણ વાયરિંગ કરી નાખીએ એટલે થઈ જાય રેડી. એટલે પછી નીચે જે ઇન્ડોરનું કામ છે તે કરવાનું રહે. તો મને એમ થાય છે કે હજી એકવાર મસ્ત તમને એનું લોકેશન બતાવી દો, કારણ કે મને અહીંયા ખાલી ઊભો રહો ને તોય મજા આવે છે. તો અહીંનું લોકેશન કેવું મસ્ત આવે છે, એકદમ લીલું વાતાવરણ છે અને જે નદીમાં મોજા આવે છે પવનની હિસાબે તે મસ્ત વાતાવરણ ઊભું થાય છે અને પક્ષીઓ પણ જો એના જે ખોરાક હોય સારો તે લે છે. તો આ રીતનું સરસ મજાનું વાતાવરણ છે દોસ્તો. હાલો, આપણો હવે સામાન લઈએ અને આવી જઈએ આ સાઈડ. તો અહીંયા જો વાયર આપણે એકદમ ટુકડો આવી ગયો છે તે અહીંયા મારી દેવાનો છે અને અહીંયા ફેરિંગ કરીને અહીંયા જગ્યાએ પાઇપિંગ ફિટિંગ કરી દેવાની છે. તો ચાલો લાગીએ કામે. હાલો દોસ્તો, તો ઓલરેડી સામાન લઈને આવી ગયા છીએ હવે નીચે અને જોઈ શકો છો કે એક ઇન્ડોર ચડી ગયો છે, તો એનું એક ફેરિંગ અહીંયા બાકી છે. થોડુંક માપમાં ફેરફાર થયો હતો એટલે કટિંગ કરીને આપણે ફેરિંગ કરવું પડશે બીજી વાર. અને બીજું ઇન્ડોર જો અહીંયા પડ્યું છે એને થોડીક વારમાં ચડાવી દઈએ. તો હાલો દોસ્તો, મોડું થાય છે, જમવાની ભૂખ લાગી છે એટલે ફટાફટ લાગી કામે. હાલો દોસ્તો, તો ઓલરેડી બે આઉટડોર પણ લાગી ગયા છે અને જોઈ શકો છો તમે, અને નટુ પણ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગઈ છે. હવે આનું ટેપિંગ કરવાનું બાકી છે. ઓલા આઉટડોરનું મસ્ત રીતે ટેપિંગ થઈ ગયું છે. જો દોસ્તો તમે જુઓ એ તો આનું મસ્ત ટેપિંગ થઈ ગયું છે અને આનું બાકી છે. તો ચાલો દોસ્તો, અત્યારે ઓલરેડી જઈએ જમવા, પેટ પૂજા પહેલાં કરી લઈએ પછી આપણે આગળ કામ કરીએ. અત્યારે વાગી ગયા છે 2.
હાલો દોસ્તો, તો વાગી ગયા છે અત્યારે 4 અને આવી ગયા છે પાછા ત્યાં ને ત્યાં. તે જે અધૂરું કામ મૂકીને ગયા હતા તે કરીએ છીએ શરૂ. તો આને કરી દઈએ ટેપિંગ અને પાણીની પાઇપ જોડી દઈએ. વહાં પણ પાણીની પાઇપ જોડવાની છે બાકી, તે જોડી દઈએ અને પછી જઈએ ઉપર અને એને એક વેક્યુમમાં મૂકવાનું થાય છે. તો ચાલો લાગીએ કામે, જોડાઈ જાઓ તમે વિડીયોમાં પાછા. તો શરૂઆત કરશું આપણે આ ઇન્ડોરથી. હાલો દોસ્તો, લાગીએ કામ. જો દોસ્તો, તો ઓલરેડી ફિટિંગ થઈ ગયા છે આપણા આઉટડોર. તો તમે જોઈ શકો છો કે અહીંયા અને બીજું તમને દેખાઈ રહ્યું છે તો પાછળ. અને જો આ નવા પ્લાસ્ટિક પણ તોડી નાખવા પડે, કેમ કે એની વગર બરાબર હાલે નહીં, બરાબર છે. તો ચાલો દોસ્તો, અત્યારે અહીં શેડા દેવાના છે, પણ પિન ચડાવીને શેડા પણ દઈ દઈએ. હાલો દોસ્તો, તો આપણે આવી ગયા છીએ ઉપર. જો મસ્ત વાતાવરણની વચ્ચે સરસ મજાનું વાતાવરણ છે અને આપણે જો આ એક એસી વેક્યુમમાં મૂકી દીધેલું છે આઉટડોર, અને આને પણ હમણાં થોડીક વારમાં મૂકી દઈએ. અડધી કલાક પ્રોપર વેક્યુમ થઈ ગયું છે, એટલે હવે ફેરવીને અહીંયા લઈ લઈએ. તમે જોઈ શકો છો, જો મસ્ત વેક્યુમ થઈ ગયું છે. તો ચાલો આપણે ફેરવી લઈએ અને પછી કામ ખલાસ કરીએ. જો સાંજનું વાતાવરણ છે, મસ્ત નજારો આવે છે. નદી, પક્ષીઓ, વાહન વ્યવહાર બધુંય શરૂ છે. જો છે ને કાંઈ ઘટે. જો નદી કાંઠે ફૂલ ઝાડ કેવા ઉગેલા છે, ખીલેલા છે. ચાલો દોસ્તો, કરીએ આનું કામ શરૂ. હાલો દોસ્તો, તો ફાઇનલી 10 એસી ફિટિંગનું કામ પૂરું થયું અને તમે જોઈ શકો છો કે જે આખરી એસીનું વેક્યુમ હતું તે પણ હવે પૂરું થાય છે. તો ઓલરેડી હવે છોડાવી લઈએ છીએ. જો મસ્ત વેક્યુમ થઈ ગયું છે. તે સાથે વિડીયોને આપીએ વિરામ. હર હર મહાદેવ.